વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન સમાજ માંડવીનું નવા વર્ષનું સ્નેહમિલન યોજાયું. વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન સમાજ, વાગડ બે ચોવીસી મહિલા મંડળ અને વાગડ બે ચોવીસી યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે માંડવીમાં તાજેતરમાં નવા વર્ષનું સ્નેહમિલન યોજાયું હતું. માંડવી વીબીસી સમાજના પ્રમુખ ભરતભાઈ ગાંધીએ સ્નેહમિલનને ખુલ્લો મૂકતા સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ સ્નેહમિલનમાં જ્ઞાતિના મોભી વાડીલાલભાઈ દોશી, વીબીસી મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી રીનાબેન દોશી અને વીબીસી યુવક મંડળના પૂર્વ પ્રમુખ જયમીનભાઈ દોશી પણ મંચસ્થ રહ્યા હતા. આ સ્નેહમિલનમાં વાડીલાલભાઈ દોશી, રસિકભાઈ દોશી, રીનાબેન દોશી, જયમીનભાઈ દોશી, પ્રતિભાબેન દોશી, રાજેશભાઈ દોશી, કુમારી શિવાંગી દોશી અને શ્રીમતી ધારાબેન સંઘવીએ સૌ જ્ઞાતિજનોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી શિક્ષણનું મહત્વ સમજાવી સમાજ ભાવના પ્રબળ બનાવવા અનુરોધ કરેલ હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ ગાંધીએ કરેલ હતું, જ્યારે પ્રતિમાબેન દોશીએ આભાર દર્શન કરેલ હતું.